ધોકડવામાં આવેલ ધોકડવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીના ભણતર સાથે જીવનનું ઘડતર કરવામાં આવે છે આ શાળા ધોકડવા ટ્રસ્ટ સંચાલિત અર્ધ સરકારી માધ્યમિક શાળા છે જેમાં ઉચ્ચ લાયકાત ધરાવતા શિક્ષકો ફરજ બજાવે છે બાળકોમાં શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન કરાય છે બાળકોને ભણવા માટે સરકાર દ્વારા ચોપડાનું વિતરણ કરવામાં આવે છે સાથે જ સ્કોલરશિપ પણ આપવામાં આવે છે અહીં બાળકો માટે રમતગમતનું વિશાળ મેદાન સહિત જરૂરી તમામ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ છે મારું નામ પરમાર છે મને અહીંયા ભણવાની ખૂબ જ મજા આવે છે અને અહીંયા મોટો ગ્રાઉન્ડ છે અહીંયા સ્માર્ટ બોર્ડ છે સીસીટીવી કેમેરા છે લાઇટ પંખા ટ્યુબલાઇટ બધી સુવિધા છે પ્રાઇવેટ કરતાં અહીંયા પ્રાઇવેટમાં શિષ્યવૃત્તિ નથી મળતી અહીંયા શિષ્યવૃત્તિ મળે છે અને રમતગમતના બધા સાધનોની જુદા છું મારું નામ ગુજર ધવની નરસિંહભાઈ હું ધોરણ નવમાં માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું અમે છેલ્લા બે વર્ષથી માધ્યમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ અમને ભૌતિક ફેરફારમાં બધી જ તે સુવિધા મળે છે જેવી કે લાઇબ્રેરી ઘણા લોકો એમ કહેતા હતા કે જયારે અમે શાળામાં અભ્યાસ નતા કરતા ત્યારે કે ત્યાં અભ્યાસ સારો નથી પરંતુ અમે જયારે બે વર્ષ અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે નહીં અહીંયા ભણતર સારું છે અમને યોગ્ય શિક્ષક દ્વારા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે હવા ઉજાસવાળા વર્ગફંડો પણ મળી રહે છે અમારી શાળામાં પ્રાઇવેટ જેવી સુવિધાઓ છે જેવી કે સીસીટીવી કેમેરા સ્માર્ટ બોર્ડ લાઇબ્રેરી રમતગમતના મેદાનો પીવાના પાણીનો માટે કુલર એવી વગેરે વસ્તુ અમને સ્કૂલમાંથી મળી રહે છે અને સરકાર દ્વારા અમને ઘણી બધી દીકરીઓ માટે શિષ્યવૃત્તિ પણ બહાર પાડવામાં આવી છે જેવી કે નમોલક્ષ્મી યોજના વરસ દિવસે અમારા ખાતામાં શિષ્યવૃત્તિ આવે છે મારું નામ માળવી સોનલ ભાવેશભાઈ છે હું હું માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું મને આ શાળામાં એ વધારે પસંદ છે કે આ શાળામાં આવતા જ પ્રાર્થના કાર્યક્રમ કરવામાં આવે છે પ્રાર્થના કરવાથી મન શાંત રહે છે અને ભણવામાં આપણે વધુ ધ્યાન આપી શકીએ છીએ પ્રાર્થના સભામાં સૌ પ્રથમ પ્રાર્થના કરવામાં આવે છે ત્યારબાદ એક પછી એક બધા વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક કાર્યક્રમ રજૂ કરે છે અને પોતાની આવડત રજૂ કરે છે તે મને વધુ ગમે છે શ્રી ધોકડવા કેળવણી મંડળ સંચાલિત ધોકડવા માધ્યમિક શાળાના આચાર્ય તરીકે હું ગોરી સંદીપ અત્યારે ફરજ નિભાવું છું જો પ્રાઇવેટનું ભણતર અને સરકારીનું ભણ ભણું એ મહત્ત્વનું છે પણ મોટેભાગે થાય છે એવું કે પ્રાઇવેટ શાળાઓમાં જે વાલીઓ જતા હોય વિદ્યાર્થીને મોકલતા હોય તો બાહ્ય જે દેખાવો અથવા તો દેખાદેખીને કારણે આર્થિક રીતે ન પોસાયો હોય તેમ છતાં પણ બાળકોને મોકલે છે ખરેખર અત્યારે જે બાળકોની ઉંમર છે તો એને ભણવાની ઉંમર તો સરકારશ્રી દ્વારા બધી જ સુવિધાઓ આપવામાં આવે છે પાઠ્યપુસ્તકો એને શિષ્યવૃત્તિ એમાં દીકરીઓ હોય તો દીકરીઓને તો આપણે જોઈએ છીએ કે ભાઈ નમોલક્ષ્મીની યોજનામાં પણ સમાવવામાં આવ્યા છે દર મહિને પાંચસો રૂપિયાની સુવિધાઓ પણ આપવામાં આવે અને માધ્યમિકમાં ચાર હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે એટલે આર્થિક રીતે પરિવારને પણ પોષાય એને પ્રોત્સાહન મળી રહે એવો સરકારનો ઉદ્દેશ્ય છે તેમ છતાં એ દેખાદેખીને કારણે પ્રાઇવેટ શાળાઓમાં જતા હોય બાકી સરકાર દ્વારા આ સરકારી શાળાઓમાં જ આપણે જોઈએ કે સ્માર્ટ બોર્ડ પણ આપેલા છે એ ઉપરાંત આપણે જોઈએ કે તમામ સુવિધાઓ રમતગમતના સાધનો કે મેદાન એ ઉપરાંત આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ રાજ્ય કક્ષાએ કે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ ક્યાંય પણ જવું હોય તો વિદ્યાર્થીઓને એ પણ ઉત્તમ તક આપવામાં આવે છે ખેલ મહાકુંભથી લઈ અને આપણે જોઈએ કે ભાઈ ખેલ મહોત્સવ સુધી કલા મહોત્સવ એમાં આપણે શાળામાંથી વિદ્યાર્થીઓએ કક્ષા સુધી આપણે ધોકડવાના બેનોએ જ નામના પ્રાપ્ત કરીએ છીએ તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે છે ને એના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ પણ આગળ વધે છે તેમ છતાં પણ બને છે એવું કે વિદ્યાર્થીઓ છે કે એના વાલીઓ છે ભાગે પ્રાઇવેટ શાળાઓના મોહમાં જતા હોય છે મોટે ભાગે દરેક શાળાઓમાં છે ને સરકાર દ્વારા જ ભરતી કરવામાં આવે છે મેરિટ પ્રમાણે ભરતી થતી હોય છે એમએ બી એડ મોસ્ટ ઓફલી મોટે ભાગે શિક્ષકો છે ને એમ એ બીએડ હોય છે અને મેરિટના ક્રમ અનુસાર આખા રાજ્યમાંથી મેરિટમાં જે આવે છે એની જ ભરતી થતી હોય છે એટલે ઉત્તમ ગુણવત્તા શિક્ષકોમાં જોવા મળતી હોય છે આપણી સ્કૂલમાં જોવા જઈએ તો બાળકોને પહેલું તો જો આગળ વધવા માટે પ્રોત્સાહન જરૂરી છે એટલે આર્થિક બાબતો તો સરકાર દ્વારા એને પ્રોત્સાહિત કરવામાં આવે જ છે મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે પરંતુ જે ઉત્તમ ટીમ છે અમારી પાસે જે શિક્ષકોની જે યોગ્ય માર્ગદર્શન આપે છે એટલે વિદ્યાર્થીઓને આગળ વધારવા માટે એને પ્રોત્સાહિત કરે છે એમાં એક કલા મહોત્સવમાં કલાકુંભમાં અને ખેલ મહાકુંભમાં આપણી ધોકડવા માધ્યમિક શાળામાંથી જ કક્ષાએ બે વખત ગયેલા છે વિદ્યાર્થીઓ તો વારંવાર એને આગળ વધારવા માટે એ પ્રયાસ કરવામાં આવે બીજું કે સ્માર્ટ બોર્ડ છે અને શિક્ષકો છે અનુભવી છે કારણ કે લાંબા ગાળાથી શિક્ષકો અભ્યાસક્રમ સાથે જોડાયેલા છે અને ભણાવે છે તો એનો હંમેશા એવો પ્રયાસ રહેતો હોય કે વિદ્યાર્થીઓ આગળ વધે જો આપણી માધ્યમિક શાળા ધોકડવા માધ્યમિક શાળા નવથી બાર સુધીની છે એટલે છ વર્ગો છે અને દરેક વર્ગમાં સાહીઠની સંખ્યાની કેપેસિટી છે તો તેમ છતાંય અત્યારે આપણે જોવા જઈએ તો બસો ને એકસઠની સંખ્યા જોવા મળે જો કે ગ્રામ્ય વિસ્તારમાં સારી જ બાબત કહી શકાય પણ તેમ છતાંય આપણે ધોકડવા માધ્યમિક શાળામાં હજુ ત્યાં પણ આપણે જોઈએ કે કેપેસિટી છે હોવા છતાં પણ વિદ્યાર્થીઓ ઓછા આવ્યા છે કારણ કે પ્રાઇવેટ સ્કૂલો આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક હોવાને કારણે વિદ્યાર્થીઓ ત્યાં મોટે ભાગે જતા જોવા મળે પરિવહનના ખાસ સુવિધા એ લોકોને એ લોકો પુરવાર કરતા હોય છે પૈસા ખર્ચીને પણ એ લોકો ત્યાં જવા તૈયાર થયા છે